મોહરમના તહેવાર નિમિત્તે સુરત શહેરમાં દર વર્ષની જેમ આ વર્ષ પણ લીંબાયત વિસ્તારમાં મદીના મસ્જિદથી મારુતિનગર મીઠીખાડી વિસ્તારમાં લગભગ ચોવન જેટલા તાજિયાનું જુલુસ નીકળ્યા હતા. પારંપરિક રીતે સોળ જુલાઈના મંગળવારે શહાદતની રાતે અને સત્તર જુલાઈ બુધવારે યોમે આશુરાના દિવસે તાજિયા જુલુસ શહેરમાં નીકળતા હોય છે. ઇસ્લામ ધર્મના મોહમ્મદ સાહેબના દોહિત્ર હજરત ઇમામ હુસેન શહીદે કરબલાની યાદમાં બનાવવામાં આવ્યા છે. દર વર્ષની જેમ આ વર્ષ પણ લીંબાયત વિસ્તારમાં પરંપરાગત રીતે શહાદતની રાતે લીંબાયત વિસ્તારમાં તાજિયાનું જુલુસ નીકળ્યો હતો. મોહરમ નિમિત્તે શહેરના લીંબાયત વિસ્તારમાં ગત રાત્રે તાજિયા જુલુસ નીકળવામાં આવ્યું હતું. મધરાત બાદ બે વાગ્યા સુધી શહેરના લીંબાયત વિસ્તારમાં તાજિયાનું જુલુસ ફર્યું હતું. આ સમયગાળા દરમિયાન લીંબાયત વિસ્તારમાં ટ્રાફિક અંગે પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી. શહાદતની રાતે કોમી એકતાના વાતાવરણમાં તાજિયા જુલુસ નીકળવામાં આવ્યા હતા. આ પ્રસંગે અબ્દુલ રહેમાન બાવા, કેસરઅલી પીરઝાદા, હાજી ચીનુભાઈ અને ડોક્ટર રવિન્દ્ર પાટીલ, નાજીમ શાહ કાદરી ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Q N T V news, Surat.
શહેરજનોના સાથ સહકારથી ગઈકાલના શહાદતની રાતના જે બંદોબસ્ત હતું, આ શાંતિપૂર્ણ અને કોમી એકલાસથી પૂરું થઈ ગયું છે. ખાસ કરીને શાંતિ સમિતિના તમામ સભ્યો અને તાજિયા કોઓર્ડિનેશન કમિટીના સતત વહીવટતંત્ર સાથે રહીને સંકલન કરીને અલગ અલગ પ્રકારની વ્યવસ્થા ગોઠવવા માટે મોટું યોગદાન કરવામાં આવેલ છે. આ વખતે સુરત શહેરના પોલીસ કમિશનર સાહેબશ્રીએ એક નવી પહેલ શરૂ કરવામાં આવેલ છે, જેમાં જુલુસ અને સરઘસના પૂરા રૂટ ઉપર સંવેદનશીલ વિસ્તાર અને અગત્યની પોઈન્ટમાં સુરક્ષાના વાતાવરણ વધારા કરવા માટે ફ્લિકરિંગ લાઇટ અને આસ્કા લાઇટના ગોઠવવામાં આવેલ છે. હું વિશ્વાસ છે કે આજના જે બંદોબસ્ત છે, ગઈકાલ રીતે શાંતિપૂર્ણ, કોમી એકલાસ અને વ્યવસ્થિત રીતે પૂરું થઈ જશે. જય હિન્દ, જય ભારત.
આજે લીંબાયત ખાતે મદીના મસ્જિદ ખાતેથી મોહરમ નિમિત્તે તાજિયાના જુલુસ નીકળવામાં આવ્યા છે. આજે જેવી રીતે પૈગંબર શહાદત, એમની પૈગંબર મહારાજની જ્યારે શહાદત થઈ હતી, એમના દોહિત્રમાં આજે આ તાજિયાનું જુલુસ કાઢવામાં આવે છે અને એને પછી શાંત કરવામાં આવશે. તાપી નદીનું પાણી એ કરીને એમને શાંત કરવામાં આવશે. આજે અહીંયાથી લીંબાયતથી તાજિયા નીકળશે અને ભાગલ શાખા ભાગલ ખાતે ત્યાં એકત્રિત થઈને પછી આગળ એને રવાના કરશે. તો આજે જેવી રીતે તાજિયાનો અહીંયા એક જોઈ રહ્યા છે કે જ્યારે તાજિયાના જુલુસ નીકળવામાં આવે છે, બધા જ લોકો પછી એમાં બધા સાથે મળીને એનું સ્વાગત કરતા હોય છે, શાંત પાડતા હોય છે. એ જ બતાવ્યો છે કે ભાઈચારા સાથે રાખો, ભાઈચારા સાથે લઈને આપણે બધા સાથે ચાલીએ. ને આજે આ લીંબાયત વિસ્તારમાં બધા સાથે રહીને બધા જ જે તહેવારો હોય, પછી એ દિવાળી હોય, ગણપતિ વિસર્જન હોય કે પછી ઈદ હોય કે પછી મોહરમ હોય, બધા સાથે મળીને દરેક તહેવાર ઉજવતા હોય છે. અને એના માટે આજે લિંબાયતમાં શાંતિ અને સલામતીપૂર્વક શાંતતાથી આ બધા કાર્યક્રમનો પૂર્ણ થાય છે. આજે પણ હું આશા રાખું છું કે આ મોહરમ નિમિત્તે આ જે તાજિયાનો જુલુસ છે એ શાંતિપૂર્ણ વાતાવરણમાં અહીંયાથી પસાર થાય અને બધી જ વ્યવસ્થા છે, વ્યવસ્થાની સાથે રહીને બધું શાંતતાથી પાર પડી જાય.